દિલ્લી વિધાનસભા ચૂંટણી અંતર્ગત દ્રષ્ટિબાધિત યુવાનોએ બ્રેલ લિપિથી મતદાન કર્યું. દિલ્લી વિધાનસભા ચૂંટણીમાં સમાવિષ્ટતાના દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું, જ્યારે એનડીએમસી કમ્યુનિટી સેન્ટરના મતદાન કેન્દ્રમાં પ્રથમ વખત ચૌદ દ્રષ્ટિબાધિત યુવાનોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. આ મતદાન તેમના માટે એક વિશિષ્ટ અનુભવ બન્યું, કારણ કે તે તેમણે બ્રેલ લિપિ દ્વારા ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન પર બટન દબાવીને મત આપ્યો. મતદાન કેન્દ્ર પર દ્રષ્ટિબાધિત મતદાતાઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી તેઓ કોઈપણ મુશ્કેલી વિના પોતાનો મત આપી શકે. ઈવીએમ પર બ્રેઇલ લિપિમાં માહિતી લખવામાં આવી હતી, જેના કારણે તેઓ સહેલાઈથી પોતાના પસંદીદા ઉમેદવારને મત આપી શક્યા. આ પ્રક્રિયાએ તેમના આત્મવિશ્વાસને વધાર્યો અને તેઓ લોકશાહી પ્રક્રિયામાં વધુ સક્રિય બન્યા. દિલ્હી ચૂંટણી આયોગના એક અધિકારીએ જણાવ્યું કે, આવું સુનિશ્ચિત કરવું અમારી પ્રાથમિકતા છે કે કોઈ પણ મતદાતા પોતાના અધિકારથી વંચિત ન રહે. ખાસ કરીને દ્રષ્ટિબાધિત મતદાતાઓ માટે આ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેથી તેઓ કોઈની સહાયતા વિના મતદાન કરી શકે. દ્રષ્ટિબાધિત યુવાનોમાં આ અવસરને લઈને અત્યંત ઉત્સાહ જોવા મળ્યો. એક મતદાતાએ કહ્યું કે, મને લાગ્યું કે હું પણ લોકશાહીની એક મહત્વપૂર્ણ કડી છું. બ્રેલ લિપિથી મતદાન કરવું મારા માટે એક સશક્ત અનુભવ રહ્યો. આ પ્રયાસથી સાબિત થયું કે ચૂંટણી પ્રક્રિયા વધુ સમાવિષ્ટ બને છે અને ભવિષ્યમાં પણ વિશેષ જરૂરિયાતો ધરાવતા નાગરિકોને સગવડભર્યું મતદાન સુનિશ્ચિત કરવામાં આવશે.